ઘરનો કલર કરવાનો બાકી હોય, જાળી નખાવી પડશે, પ્લાસ્ટર કરાવવું પડશે. બોલ કે
આ ઘાસે ગોદા ઉપર છે ને,
હજી બધું બાકી હોય એટલે આપણે હેડો બજારમાં જઈએ, જાળી જાળીનો ભાવતાલ, દરવાજાનો કલરનો, પ્લાસ્ટર બધું લાવવાનો કરી આવીએ.
અને મજૂરે લેતા હોય હેડો.
હેડો.
આઠમ આવેલી છે, જુગારનો કોક વેત કરવો પડશે.
સારું ભાત વાત તો તમારી સાચી, ચોક ચોરી તો કરવી પડે.
હેડો તને ચોરી કરો, હેડો.
હેડો.
લે આ આઠમ ને રક્ષાબંધન આવેલી, પૈસાનો મેળ તો પાડવો પડશે, ચોરી તો કરવી જ પડશે.
એ વેત પડી ગયો.
શાહી વેત પડ્યો.
આ બાજુ તો જો.
લે આ સાયકલ હે, ઉઠાઈ જાય.
હવ.
હા, પૈસાનો તો વેત થઈ જાય. આઠમ નો તો વેત થઈ ગયો.
હવ, સાચી વાત.
ઘટા આજુબાજુ જો કોઈ હે નહીં, કોઈ તો હે નહીં. હેડો સાયકલ લઈ લેવી પડશે. હેડો લઈ લો. હેડો, આ તો મેળ પડી ગયો.
અલ્યા વિરમ વિરમજી મજૂર મળ્યા નહીં તો હવે શું કરશે?
આ બોડાજી મજૂર તો મળે નહીં, પણ હેડો હવે ઘેર
ઘેર જઈને મસ્ત ચા બનાવીને પીવા.
હેડો.
અલ્યા વિરમજી હવે કે મજૂર નહીં મળે હવે શું કરીશું?
હવે રક્ષાબંધન ના ચાર દાડા રહ્યા, પછી આઠમ પછી બધું કરશે.
આઠમ હેડો ઘેર જઈને ચા તો મેલો.
હવે હું ચા મેલીને આવું.
અલ્યા વિરમજી સાયકલ જઈ જી, સાયકલ ના હે
ઈ ઘર કોણ લઈ ગયું તા?
તોય દેખાતી નહીં.
કોક લઈ તો નહીં ગયું ને?
Nice.
ઘરમાં નહીં,
ચેક તો કરો બરાબર.
તોય નહીં.
નહીં,
હવે કોણ લઈ ગયું હશે આ સાયકલ?
ચોર આયા છે તો શું કરશે હવે?
તો કોઈ ખેતરમાં કામ થાય એવું નહીં, વરસાદ પડ્યો હતો.
વરસાદનું કેવું રહેવાનું થાય,
એ તો વાત સાચી જ છે, વરસાદ તો આવે જ ચોમાસું.
કોઈ હુજવા દે.
એટલે આ સાયકલ તો મેં જોઈ લીધી.
એટલે આ સાયકલ તો પેલા બોડાજી લાયા હતા વિરમજી ઓલે.
એટલે
એવી ને એવી જ લાગે સાયકલ તો.
હા, લાગે તો એ બી.
હેડો ને, હમણાં જોતા હોય એની એની વાત.
હેડો.
અલે આ પેથાજી, આપણે ગામમાં ઓટો મારીને આયા. હવે વરસાદ આવે એવું લાગે તો ફટોફટ આપણે પોકવું પડશે ઘેરના. એક જોડી કપડાં સુકાય એવા નહીં.
ઓ ભાઈ, સાયકલ લેવી હે?
સાયકલ વેચવાની, તમારે લેવી છે?
કેટલા
ઓછો ભાવ હશે તો લઈ લે.
આઠસો રૂપિયા માલવાની છે.
આઠ થોડા ઓછા
એનથી ઓછા કરો થોડા.
હા, તો પાંચસો હાલ દો, હેડો.
કરો. હા રેડો, પાંચસો તો લઈ જઈએ. તાર વાગણા કમ્પ્લીટ હશે. લો, હા રેડો તાન. તમારી છે ને સાયકલ?
ઓવે.
હા, બે જો હેડો તાન, આપણે ઘર સાઈડ હેડો. બે હજારની સાયકલ પાંચસો હાથમાં આવી ગઈ એટલે આપણે તો મજા મજા પડી ગઈ.
સાચી વાત છે ભુરાજી.
અને નવી નવી સાયકલ એટલે કોઈ વાંધો નહીં આવે.
સાયકલ તો જી નક્કી ચોરી થઈ ગયેલી હે.
નક્કી જ ચોરી થઈ ગયેલી હે. ઓય, સાયકલ આટલે જ પડી હતી. કોણ આવ્યું હશે શી ખબર.
આટલા સાયકલ પડી હતી અને કોક લઈ જીલો ત્યાંથી.
અલે બોલાજી, ચા મળ્યા ચડ્યા? અલે,
એટલે સાયકલ કોક લઈ ગયું. આ ચે કલરની હતી સાયકલ?
કાળા કલરની હતી.
અલે એ સાયકલ તો અમે વાયકન જોઈ હતી, બે જણા લઈને જતા હતા.
અલે કાળા કલરની સાયકલ તો હમણાં કાકા નો જતા હતા બે જણા લઈ.
કોણ કોણ લઈને જાતું તું?
એ તો ખબર નહીં, પણ કોક હતું, બે જણા હતા કોક.
હવે એ તો અમાર નામ તો નહીં આવડતું.
કઈ સાઈડ ગયા રે બે જણા?
આ ચોકડી સાઈડ ગયા.
હું આમ જ્યાં
હેડો તારી સાઈડ.
હેડો ગોતા સાયકલ તમારી.
હેડો.
હવે સાયકલ તો મળી જશે હો.
હા, ચોકન છે સાયકલ?
પેલી આવેલી સાયકલ.
પેલી આવ્યો તમારી સાયકલ.
એ ભોલે, લાવ સાયકલ લાવ.
ઉભા રહો. લાવો સાયકલ લાવો.
એય, હું થયું?
એટલે
સાયકલ અમારી છે, અમારી છે સાયકલ.
સાયકલ અમારી હે સાયકલ. એ બોડાજી, આ બે નતા, બે આ તો બીજા બે હતા.
અલે આ બે નતા બોલાજી, પેલા પૂછો,
પેલા પૂછો, નક્કી
પેલા પૂછો,
આમન તો પેલા વેકી એ સાયકલ.
કરો.
કને વેચી?
પેલા નક્કી કરો.
પેલા બે ભાઈ મળ્યા હતા ને કે કે આ સાયકલ લેવી તમે પાંચ આ નવસો રૂપિયા, તે અમે કીધું પાંચસો રૂપિયા, તો અમે પાંચસો રૂપિયા ખરીદી લઈને કીધું ઈવોને.
તે બે ચો જ્યાં?
તો જે
એ બે તો ઈ બે તો પૈસા લઈને ગમ સાઈડ ગયા.
હા તે હેડો તાર ગામમાં
હેડો ગોમ સાઈડ ગોતવા આવ્યો ને.
હેડો ગોમ સાઈડ.
હેડો
હેડો તા.
હેડો.
હેડો
બોડાજી, સાયકલ તો લઈ લો.
સાયકલ હાલ ના મળે, એ મને પૈસા આલે તો જ મળે સાયકલ.
હેડો, પેલા
હા, હેડો પેલા ઈયન પકડાવો. હેડો, બતાવો અમન જી સાઈડ ગયા પેલા.
ઈરે આ સાઈડ ગયા, હેડો.
આ સાઈડ ગયા હે બે જણા. હેડો.
હેડો, બતાવો અમને.
હેડો જલ્દી હવે.
ઈરે પેલ સાઈડ ગયા.
તાજી, હવે તો આપણી આઠમ સુધરી ગઈ હો.
હા, સાચી વાત તારી.
પૈસાનો મેળ પડી ગયો. હવે તને હવે ઘેર બાજુ જઈએ.
હો પેલો હવે તો મજા આવે.
હેડો જલ્દી, નકે પેલા જતા રહે. અહીંયા આજ તો પકડવાના જ છે.
ઈવોને આમાં પાંચસો રૂપિયા સાયકલ આવી હતી, અમે તો લઈ જ લેવાના હે.
હેડો, એ તો પૂછાવાની.
આજે નહીં છોડવાના ઈયન,
હેડો જલ્દી.
અને ઈયન જઈને તો એવો મારો એવો મારો ને.
પકડી
હો,
મારવાના બરાબર ના.
આ લે, આ લે, ઓય ને જમન સાયકલ આલી, ઓય ને જમન સાયકલ આલી.
અરે અરે જતા.
મારો તમે તારી રંગી તમ
ઓને અમાર સાયકલ આલી તો અમે લઈ જ
તમે આવી
સાયકલ અમારી ચોરી કરી.
લેવાના હોય.
હું એલે હું એ ચમ અમન પકડે હે?
ઓય ને જ અમન સાયકલ આલી હતી, ઓય ને જ અમન સાયકલ આલી હતી.
હું એલે ચમ પકડે હે અમન?
સાયકલ ચોરી કરી હે.
સાયકલ ચોરી કરી હતી.
અમે નહીં સાયકલ ચોરી કરી, અમે તો પેલા કન
તમે વન પાંચસો રૂપિયા વેચી
ઓય ને ઓય
પાંચસો રૂપિયા
હે.
ને વેચી અમન સાયકલ.
કીધી. ઓય, આમાં પાંચસો માલ દીધી.
અબ્બાસ અમે તો લઈ જ લેવાના ને સાયકલ તો અમન આલતા હોય તો નવી
સાયકલ લઈ લેવાના છે ભાઈ. છે ચમ ચોરી કરી સાયકલ?
અમાર પૈસાની જરૂર હતી, આઠમ ને એવું આવતું હતું ને તે જુગાર રમવા પૈસા જોતા હતા એટલે અમે સાયકલ તમારે
નવી સાયકલ હોય તો અમે તો લેવાના છે ને.
તે જુગાર માટે પૈસા લેવાના
ચોરી કરી.
દુકાન માટે પૈસા લેવાના હોય.
હતા.
ઓય, જુગાર માટે પૈસા લીધા હતા.
સાયકલ એ કોઈ સાયકલ ચલાવવાની વસ્તુ જુગાર માટે તો ના આવે.
હા,
ઓય મારો મારો તમ તાર વાંધો નહીં. ચોરી કરતા શીખ્યા.
ના કરે ચોરી હાથે, કરે ચોરી, કરે ચોરી, કરે કરે ચોરી, કરશો
ચોરી કરે આવડા આ પા વેચી અમન તો લાગી તમારી હશે એટલે અમે લીધી હતી. અમન લાગી
ના, હવે નહીં કરો,
હવે ચોરી?
તમારી
અમાર ભૂલ થઈ ગઈ, હવે
ના નહીં
એટલે અમે લીધી હતી.
અમે ચોરી નહીં કરે.
કરે.
અમન લાગી તમારી એટલે
હવે ચોરી ના કરતા,
હવે અમાર હા, ભૂલ થઈ ગઈ, હવે અમે ચોરી નહીં કરે.
ખબર નહીં પડતી તમને, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
હા, અમે ચોરી દો અમે.
આ લાવો અમારા પૈસા,
હવે
હા, લો તમારા પૈસા.
પૈસા લાવો.
આમાં લાગે તો પહેલા ચોર હતા,
હવે અમાર ભૂલ થઈ ગઈ, હવે અમે ચોરી નહીં કરે, અમારી ભૂલ થઈ ગઈ.
અમારા પૈસા લાવો, અમારા પૈસા લાવો.
તમે ચોર જ હશો.
અમને ખબર જ હતી.
હવે અમારી ભૂલ થઈ ગઈ, હવે અમે ચોરી નહીં.
અમને લાગ
હા, અમારી ભૂલ થઈ ગઈ, હવે નહીં ચોરી કરો.
ખબર નહીં પડતી ચોરી કરે.
હા, મને જવા દો, હા, નહીં
હા, કદી ચોરી કરશો?
હવે તો
ચોરી કરો.
હા, કોઈ દાડો નહીં.
હવે કરી કદી ચોરી ના કરતા હો. હવે જો તમે તાર ઘેર.
અરે નહીં, હવે અરે પૈસા તો લેવાના ભૂલી ગયા.
પૈસા લીધા લીધા
લીધા.
લીધા ને તો બરાબર.
હા,
લેવા જ પડે.
હેડો અત્યારે ઘરે આપણે. સારું કે કોટાથી તમે પાડી ગયા તે આમાં સાયકલ બચી ગઈ.
બાઈગન.
હા, હેડો તમે
હવે અમારી તો
તો
ઘેર લઈ લો સાયકલ.
ખબર જ હતી એટલે.
પાકા ભાઈબંધો થઈ ગયા, ભાઈબંધો તમે હવે તો તમા
હવે સાયકલ ઘેર લઈ લો આપડી.
હેડો, હા, ઘેર.
હવે તમારી સાયકલ કમ્પ્લીટ મળી ગઈ ને તમને?
હા, હેડો, ઘેર જઈને કડક ચા પીએ.
અમે અમને પૈસા મળી ગયા અમને.
હેડો તાર બનાવો ચા.
અમે અમને અમારા પૈસા મળી ગયા અને તમને તમારી સાયકલે મળી ગઈ.
ચા બનાવો, આપણે પી લઈએ.